નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની ભરતી પ્રક્રિયા જે છે એ આજે તારીખ 24/7ના રોજ જે છે એ સ્થગિત કરવામાં આવેલી છે. તો શા માટે આ ભરતી પ્રક્રિયા જે છે સ્થગિત કરવામાં આવી છે તેની આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. ત્યારબાદ બીજો તબક્કો જે છે એ આવશે કે નહીં આવે તેની પણ આપણે ચર્ચા વિડીયોની અંદર કરવાનું છે. અને બીજી આપણે જે છે વાત કરશું કે પ્રથમ તબક્કો જે ચાલે છે 2 દિવસના અંતે કેટલી સીટો ભરાણી તેની પણ આપણે વાત કરશું. અને લાસ્ટની અંદર આપણે એ પણ જોશું કે કોર્ટ મેટર જે થઈ છે એ અન્ય ભરતીઓ જે છે એમાં પણ થઈ છે અને ઘણા બધા એવા ઉમેદવારો જે છે ટેટ ટાટની અંદર હોય કે અત્યારે હાલ જે છે ભરતી પ્રક્રિયાઓની અંદર અન્યાય થયો છે અને કોર્ટને શરણે ગયા છે, એવા પણ ઉમેદવારોની આપણે વાત કરશું કે જેને ટેટની અંદર 120 માર્ક હોય અને અમુક ઉમેદવારો જે છે ટેટમાં 100 માર્ક હોય તો 100 માર્કવાળાનો ભરતી પ્રક્રિયામાં વારો આવે છે અને 120 માર્કવાળા પણ ઉમેદવારો રહી જાય છે. તો શા માટે આવું બને છે તેની પણ આપણે ચર્ચા વિડીયોની અંદર કરીશું. તો આવો મિત્રો, વિડીયોની જે છે આપણે શરૂઆત કરીએ. વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની ભરતી પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવેલી છે, પણ આ ભરતી પ્રક્રિયા જે છે એ આજે સૂચના આપવામાં આવી કે ભાઈ આ ભરતી પ્રક્રિયા જે છે એ સ્થગિત કરવામાં આવે. તો શા માટે આવું થયું તેની આપણે ચર્ચા કરીએ. તો કે નામદાર કોર્ટની અંદર જે છે એ કેસ કરવામાં આવ્યો અને ત્યારે જે છે એ ચુકાદો આપ્યો છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરતા હોય તેની સાથે સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલી લાયકાતના ગુણ ગણવા બાબતે જે છે એ દાખલ કરવામાં આવેલો હતો કેસ, કે જે ઉમેદવારો જે છે એ નોકરી કરે છે, જ્ઞાન સહાયકમાં છે અને પોતે જે છે નિયમિત, એટલે કે ખાસ જોવા જઈએ તો કે ગણિત વિજ્ઞાનના જે છે એ ઉમેદવારો હોય અને પોતે એમએસસી જે છે એ જે નિયમિત એટલે કે રેગ્યુલર ત્યાં હાજરી આપવી પડે છે. તો આવી રીતે જેને જે છે એ કોર્સ કરેલો છે તેવા ઉમેદવારો જે છે તેના માટે આજે 24/7/2025ના રોજ જે છે એ ચુકાદો આપવામાં આવ્યો છે. સુનાવણી થયેલી તેમની અને તેમને કહેલું છે કે જેમાં મળેલ આદેશ અનુસાર જે છે ઉપરોક્ત મુજબના ઉમેદવારોને જે છે એ સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ જે છે આગળની ભરતી પ્રક્રિયા જે છે હાથ ધરવાની છે. અને જે ભરતી બોર્ડે જે છે તેને પણ કીધું છે કે તારીખ 25થી લઈ અને 6/8/25 દરમિયાન જેને પણ જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેમને જ્યાં સુધી નવી સૂચના ના મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી માટે આવવાનું નથી. વિદ્યાસહાયક ભરતી 6 થી 8ની અંદર જે છે એ મેરિટ જે છે બીજી વાર મૂકવામાં આવ્યું. જ્યારે પહેલી વાર મેરિટ મૂકવામાં આવ્યું ત્યારે પણ ઉમેદવારોને કહેવામાં આવ્યું હતું કે જે ઉમેદવારો જ્ઞાન સહાયકની જે છે નોકરી કરે છે અને સાથે સાથે જે છે નિયમિત જે છે એ ડિગ્રી જે છે એ મેળવેલી છે તો એવા ઉમેદવારો જે છે એ ડિગ્રીના માર્ક જે છે એ પાછા ખેંચી લેવા. તો એ ઉમેદવારો જે છે માર્ક પાછા ખેંચ્યા છે, ઘણા બધા માર્ક પાછા ખેંચ્યા નથી. તો આજે ભરતી પ્રક્રિયાની અંદર પણ ચાલુ ભરતી પ્રક્રિયા આવા ઉમેદવારો જોવા મળે તો ભરતી પ્રક્રિયા જે છે એ સ્થગિત કરવામાં આવી હતી અને વળી પાછી જે છે ભરતી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી. તો અહીંયા જે લોકોના જે છે એ માર્ક ગણવામાં આવેલા નથી તેઓ લોકો જે છે કોર્ટના શરણે ગયા છે અને તેનો જે પણ ચુકાદો આવશે એ ચુકાદા બાદ આ ભરતી પ્રક્રિયા જે છે એ ચાલુ થવાની છે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે ગણિત વિજ્ઞાનની અંદર બીજા દિવસની અંદર કેટલી જગ્યાઓ ભરાણી તેની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ગણિત વિજ્ઞાનની અંદર ટોટલ જે છે એ 1746 જગ્યાઓ જે છે આવી છે, તેમાં કેટલી અરજીઓ આવી છે, શું છે તેનો પણ એક આપણે વિડીયો બનાવેલો છે. તેની સિવાય માધ્યમિક વિભાગ, પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક પગાર ધોરણ શું મળે છે, કેટલો તફાવત છે, તેનો પણ એક આપણે વિડીયો બનાવેલો છે. અહીંયા કેટેગરી વાત જોવા જઈએ તો 747 જગ્યાઓ જે છે ઓપન કેટેગરીની, એસસી કેટેગરીની 89, એસટી કેટેગરીની 464 જગ્યાઓ, એસઈબીસી 270, ઈડબ્લ્યુએસની 176 જગ્યાઓ, ટોટલ 1746 ઉમેદવારો જે છે એ લેવાના છે ગણિત વિજ્ઞાનની અંદર. હવે અહીંયા જુઓ કે પ્રથમ દિવસની અંતે કેટલી જગ્યાઓ ભરાણી, તો ઓપનની 193, એસસીની 0, એસટી કેટેગરીની 1, એસઈબીસીની 18 અને ઈડબ્લ્યુએસની 21 જગ્યાઓ. એટલે 400 ઉમેદવારોમાંથી 167 ઉમેદવારો પહેલા દિવસે ગેરહાજર રહ્યા હતા અને 233 ઉમેદવારો જે છે જિલ્લા ફાળવણી થઈ ગયેલી છે. હવે પહેલા દિવસને અંતે જે છે એ ટોટલ 1513 જગ્યાઓ જે છે એ ખાલી રહી હતી. તો આજે બીજો દિવસ હતો, તો બીજો દિવસ જે છે 24/7ના રોજ જે છે એ આપણે ગણીએ તો 401થી લઈને 800 સુધીનું જેનું મેરિટ હતું, એટલે કે એવા 400 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. એ 400માંથી 133 ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા અને 267 ઉમેદવારો જે છે એ હાજર રહ્યા હતા. હવે અહીંયા ગેરહાજરની સંખ્યા 167 હતી, અહીંયા 133. તો જેમ જેમ તબક્કાઓ આવશે એમ જે છે એ આ જે છે ગેરહાજરની સંખ્યાઓ જે છે એ ઓછી રહેશે અને હાજરની સંખ્યા વધતી જશે, કારણ કે સારું મેરિટ જે થતું હોય એવા જ ઉમેદવારો 11, 12, 9, 10માં સમાવેશ થાય, મોટા ભાગના આવા હોય. ઘણા બધા એવા ઉમેદવારો પણ છે આ ભરતી પ્રક્રિયાની અંદર કે 9, 10ની અંદર એને મેરિટ બનતું નથી અને 9 એનો જે છે એ 6 થી 8માં વારો આવી જશે, 6 થી 8ની અંદર મેરિટ બનતું નથી અને 9, 10માં વારો આવી જશે. આવા પણ ઘણા બધા ઉમેદવારો છે. હવે આપણે બીજા દિવસને અંતે જે ઉમેદવારો બોલાયા હતા તો તેની અંદર આપણે કેટેગરી મુજબ જોવા જઈએ તો જેને અનામતનો લાભ મળતો નથી એવા 400 ઉમેદવારોમાંથી 49 હતા. એ 49 ઉમેદવારો એસસી કેટેગરીના 27, એસટીના 9, એસઈબીસીના 184 અને ઈડબ્લ્યુએસના 131 ઉમેદવારો હતા. તો આમાંથી ઉમેદવારો ગેરહાજર રહેલા છે. અહીંયા ઉમેદવારો કેટલા ગેરહાજર રહ્યા છે? તો 133 ઉમેદવારો જે છે એ 133 ઉમેદવારો ગેરહાજર રહેલા છે. હવે અહીંયા જોવા જઈએ તો કે બીજા દિવસની અંદર જે 267 ઉમેદવારો હતા તેમાંથી 211 ઉમેદવારોએ જે છે એ ઓપન મેરિટમાં સમાવેશ થયો છે અને એ અહીંયા જિલ્લા ફાળવણી થઈ ગયેલી છે. ત્યારબાદ બે ઉમેદવારો જે છે ટોટલ 27 એસસી કેટેગરીના હતા, પણ એમાંથી અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને અમુક ઉમેદવારોનો ઓપન મેરિટમાં સમાવેશ થયો છે તેમાં લીધો, અને બે ઉમેદવારો પોતાની કેટેગરીમાં. તો કેટેગરીમાં લેવાવાળા ઉમેદવારો કેવા હોઈ શકે કે જેને ઉંમરમાં છૂટછાટ લીધેલી હોય, અથવા એવા ઉમેદવારો કે પોતાના જિલ્લાની અંદર જે છે એ ઓપનની જગ્યાઓ ના રહી હોય તો એ પોતાની કેટેગરીની અંદર લઈ લે છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં જે છે એક લીધેલું છે. એસઈબીસીની અંદર જે 33 ઉમેદવારોએ કેટેગરીમાં લીધું છે. ટોટલ 184 ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા, તેમાંથી ગેરહાજર રહ્યા હોય, ઓપન મેરિટમાં હોય અને બાકીના કેટેગરીમાં હોય. ઈડબ્લ્યુએસની અંદર 131 ઉમેદવારો હતા, તો એમાંથી 20 ઉમેદવારોએ પોતાની કેટેગરીની અંદર લીધેલું છે. અહીંયા જોવા જઈએ તો બે દિવસને અંતે જે છે એ કેટલી જગ્યાઓ ખાલી રહી તે આપણે લખેલું છે. તો 343 જગ્યાઓ જે છે એ બે દિવસને અંતે જે છે એ ખાલી રહી છે. અને એસસી કેટેગરીની 87, એસટીની 462, એસસીબીસીની 219 અને ઈડબ્લ્યુએસની 135 જગ્યાઓ, એટલે 2 દિવસની અંતે જે છે એ 1246 જગ્યાઓ જે છે એ ખાલી છે. ભરતી પ્રક્રિયાની જે વેબસાઇટ છે વિદ્યાસહાયક ભરતી બોર્ડ, એની ઉપરથી આપણે આંકડો લીધેલો છે. આટલી જગ્યાઓ જે છે એ ખાલી છે. હવે વાત કરીએ કે 2 દિવસમાં તો ટોટલ 800 ઉમેદવારોને બોલાયા, તેમાંથી 300 ઉમેદવારો જે છે ગેરહાજર રહ્યા છે. તો અહીંયા જોવા જઈએ તો જેને અનામતનો લાભ મળતો નથી એવા 114 ઉમેદવારો હતા. 54 ઉમેદવારો જે છે એસસી કેટેગરીમાંથી, 11 ઉમેદવારો જે છે એસટી કેટેગરીમાં. અહીંયા આપણને થાય કે એસટી કેટેગરીનું મેરિટ કેમ નીચું રહે છે? તો એસટી કેટેગરીના ઉમેદવારો જે છે એ હાઈ એટલે વધારે મેરિટ થતું એવા ઓછા ઉમેદવારો છે અને એની જગ્યાઓ જે છે પણ રોસ્ટર મુજબ બનતી હોય છે. તો એની જગ્યાઓ પણ જો બધી કેટેગરી કરતાં સૌથી વધારે જગ્યા જે છે એસટી કેટેગરી, સામે ઉમેદવારો પણ એના ઓછા હોય છે, એટલે મેરિટ જે છે એ સૌથી નીચું રહે છે. અહીંયા ત્યારબાદ આપણે વાત કરીએ તો કે એસસીબીસી, તો એસસીબીસી જે છે એ એસસીબીસી 261 ઉમેદવારોમાંથી 51 ઉમેદવારોએ પોતાની કેટેગરીમાં લીધું છે અને ઈડબ્લ્યુએસમાં 260માંથી 41 ઉમેદવારોએ પોતાની કેટેગરીમાં લીધું છે. અહીંયા 500 જગ્યાઓ જે છે ભરાઈ ગઈ છે અને ટોટલ 1246 જગ્યાઓ જે છે ખાલી છે. તો આની અંદર આપણે જોવા જઈએ તો બીજો તબક્કો આવશે, ચોક્કસથી બીજો તબક્કો જે આવશે, કારણ કે પ્રથમ તબક્કાની અંદર જે છે એ ટોટલ જે છે એ 1504 ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. 2 દિવસમાં આપણને ખબર પડી જાય, પણ હાલ ભરતી પ્રક્રિયા જે છે એ સ્થગિત કરવામાં આવી છે. કદાચ જે પણ નિર્ણય આવે, જો માર્ક ગણવામાં આવશે તો વળી પાછું મેરિટ ફરીવાર બહાર પાડવામાં આવશે, જેની ભરતી પ્રક્રિયા થઈ છે તેની રદ કરવામાં આવશે અને વળી પાછું મેરિટ થોડુંક હાઈ જશે. અને જો માર્ક તમામના કાઢી લેવામાં આવે તો મેરિટ થોડુંક નીચું આવશે, કારણ કે મોટા ભાગને જે છે ખેંચી અમુક એવા ઉમેદવારો છે કે જેને પોતાની ડિગ્રીના માર્ક ખેંચ્યા નથી. હવે અહીંયા જો આપણે જોવા જઈએ તો ભરતી પ્રક્રિયા એમનામ ચાલુ રહે તો અહીંયા આપણે વાત કરીએ તો 1504 ઉમેદવારોને ટોટલ પ્રથમ તબક્કામાં બોલાવવામાં આવેલા હતા. તો એમાંથી આપણે જોવા જઈએ તો 404 જગ્યાઓ ભરાઈ ગઈ છે ઓપન મેરિટની અને 343 જગ્યાઓ ખાલી છે. એટલે પ્રથમ તબક્કાને અંતે ચોક્કસથી જે છે ઓપનની જગ્યાઓ ભરાઈ જશે, બહુ ઓછી શક્યતા છે ખાલી રહેવાની. ત્યારબાદ કેટેગરીની જગ્યાઓ ખાલી રહેશે તો કે હા, કેટેગરીની તમામ જગ્યાઓ ખાલી રહેવાની શક્યતા છે. કદાચ આ એસસી અને ઈડબ્લ્યુએસની કદાચ જગ્યાઓ ભરી જવાની શક્યતા ખરી, પણ મોટા ભાગે છે એ ખાલી રહેશે. તો જો જગ્યાઓ ખાલી રહેશે તો બીજો તબક્કાની અંદર આ તમામને જે છે એ લાભ મળશે અને બીજો તબક્કો જે છે એ પણ ચોક્કસથી આવશે, તો આ ઉમેદવારોને જે છે તેમાં લાભ મળશે. અને કદાચ એમાંય રહી જાય તો ત્રીજો તબક્કો, અને કદાચ એમાંય રહી જાય તો કચ્છની ભરતી જે છે એ બાકી છે, એટલે કચ્છની ભરતીની અંદર જે છે એ ઉમેદવારોનો સમાવેશ થઈ જાય છે. અને જો એમાંય બાકી રહી જાય તો મિત્રો વેઇટિંગ આવશે, તો વેઇટિંગની અંદર જે છે એમનો સમય અહીંયા વેઇટિંગમાં એવું પણ બનશે. માની લો કે 1થી 5ની અંદર આપણે જોવા જઈએ તો કંઈક 600 ને 5000માંથી 657 જગ્યાઓ ખાલી રહી, પછી એ લોકોને જિલ્લા પસંદગી થઈ જાય છે, એ લોકોને સ્થળ શાળા પસંદગી થઈ જાય છે. હવે જ્યારે શાળામાં હાજર થવાનું હતું, શાળા પસંદગી હતી, તો ત્યારે પણ ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે.
તો હવે એ લોકોનું વેઇટિંગ લિસ્ટ આવશે. તો આપણે વાત કરવા જઈએ તો અમુક ઉમેદવારો જે છે એ પોતાની કેટેગરીની અંદર માનો કે એસસીબીસીનું કંઈક પ્રથમ તબક્કામાં અટકાઈ ગયું હતું 68 પોઈન્ટ સમથિંગ મેરિટે, તો એ ઉમેદવારને માની લો કે ત્યારે એનો કદાચ વારો આવી ગયો હોત તો એને પોતાનો જિલ્લો ના મળે. માનો કે સુરેન્દ્રનગર જિલ્લો છે પેક થઈ ગયો હતો, તો હવે એ ઉમેદવારને કદાચ સુરેન્દ્રનગરમાં એસસીબીસીની જગ્યા જો ખાલી થઈ હોય, હાજર ના થઈ ઉમેદવારો, તો એવા અન્ય જિલ્લાઓમાં કદાચ હોય, તો હવે એનું વેઇટિંગ લિસ્ટ આવે, તો વેઇટિંગ લિસ્ટ આવે તો એ ઉમેદવારને કદાચ પોતાનો જિલ્લો પણ મળી જાય. આવા પણ ઘણા બધાને નસીબ જે છે એ ખુલવાની શક્યતા છે. અહીંયા આપણે મિત્રો વાત કરવી છે કે ભરતી પ્રક્રિયાની. તો ભરતી પ્રક્રિયાની અંદર ટેટની મારે વાત કરવી છે. તો ટેટની અંદર જે છે એ ભરતી પ્રક્રિયાની અંદર માર્ક 50% 50% ગણાય છે. ટાટની અંદર જે છે એ 30-70નો રેશિયો હતો, પણ આ ભરતીની અંદર જે છે એ ફાઇનલ પરીક્ષાના માર્ક ઉપર ભરતી કરવામાં આવી છે. તો વળી પાછા ત્યાં ઉમેદવારો જે છે કોર્ટની અંદર ગયા છે કે 30-70 જે છે એ પ્રમાણે રેશિયો રાખો, પણ એ 6 થી 8ની અંદર 50-50 ટકાનો રેશિયો રાખ્યો છે. 9, 10, 11, 12ની અંદર એની ભરતી પ્રક્રિયા 11, 12ની તો પૂરી પર થઈ ગઈ છે, ભૂગોળની એક ભરતી પ્રક્રિયા બાકી છે, તો તેમાં પણ ઉમેદવારો કોર્ટની અંદર ગયા છે. એ પણ આપણે અગાઉના વિડીયોની અંદર વાત કરેલી છે એની. ત્યારબાદ આપણે જોઈએ તો 9, 10, તો 9, 10ની અંદર જે છે એ શાળાની પસંદગી થઈ ગઈ છે, એની પણ ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે. તો એ કોર્ટ મેટર તો ચાલે જ છે, પણ આ 6 થી 8ની અંદર જે છે એ આ ડિગ્રીવાળો જે છે એના કારણે જે છે આજે ભરતી પ્રક્રિયા જે બંધ રાખવામાં આવી. તો 6 થી 8ની અંદર જે ટેટના 50% માર્ક ગણે છે, 50% ડિગ્રીના, તો મિત્રો ઘણા બધા મારા ધ્યાનમાં એવા ઉમેદવારો છે કે જેને ટેટમાં 115 માર્ક, 17 માર્ક હોય અને ડિગ્રીમાં માર્ક જે છે એને ઓછા હોય, કોલેજની અંદર જે છે બીએડમાં, પીટીસીમાં, જેના કારણે એનું મેરિટ સારું બનતું નહોતું અને એના કારણે જે છે એનો ભરતીમાં વારો આવતો નહોતો. ઘણા બધાનો આમાં વારો કદાચ આવી શકે છે. અને ઘણા બધા એવા ઉમેદવારો હતા જે નોકરીએ પણ લાગી ગયા છે અને આ વખતે લાગશે પણ ખરા કે 100 માર્ક હોય પણ એને જે છે કોલેજની અંદર પીટીસીને એમાં માર્ક સારા હોય તો આવા ઉમેદવારોનો વારો આવી ગયો છે. હવે આવનારા દિવસોમાં કદાચ ટેટની અંદર પણ જો 50%નો રેશિયો કાઢે તો ઘણા બધા ઉમેદવારોને પાછો એમ કહેશે અમને અન્યાય થયો, એક વર્ગને અન્યાય થવાનો છે, એક વર્ગને જે છે ફાયદો થવાનો છે. તો આવનારા દિવસોની અંદર જો એવું બને, માત્ર ને માત્ર ટેટ જે લેવાય અને એના ઉપર જે માર્ક આવે તો આમાં કેવા ઉમેદવારોને ફાયદો થાય? તો ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેને ઘણા બધા વર્ષ થઈ ગયા છે ડિગ્રી લીધેલી, તો હવે ફરીવાર જે છે એ ડિગ્રી લેવા જાય તો વળી પાછો સમયગાળો થઈ જાય. શરૂઆતની જે છે ડિગ્રીમાં તમે મોટા ભાગે જોજો ટકાવારી જે છે ઓછી આવતી હોય છે. શિક્ષણનો દર ચોક્કસથી વધ્યો છે, પણ જેને એકવાર ડિગ્રી લઈ લીધી છે એને માર્ક ઓછા આવ્યા છે, તો હવે એને લાગુ હોય તો ટેટની અંદર સારામાં સારા માર્ક લાવવા પડે, મહેનત કરવી પડે છે. તો આવા પણ ઘણા બધા ઉમેદવારો છે. તો આવનારા દિવસોની અંદર જે પણ નિર્ણય આવે તેની આપણે મિત્રો ચોક્કસથી વિડીયો મારફતે તમને જણાવશું. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આ યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.